અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીના એક મકાનમાં સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ મળી કુલ આઠ લાખ રૂપિયા તેત્રીસ હજારની ચોરીમાં પોલીસે એક રીઢા ચોરને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ બીજા રૂમમાં સૂતેલી તેમની માતાના રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ એક રૂમમાં તિજોરી તોડી તેમાંથી આઠ લાખ રૂપિયા અઢાર હજારના સોના ચાંદીના દાગીના અને રોકડા પંદર હજાર રૂપિયા મળી કુલ આઠ લાખ રૂપિયા તેત્રીસ હજારની ચોરી કરી ગયા હતા. જે અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ સી ડિવિઝન પોલીસે ભરૂચના કસક પાસેની નવીનગરી વિસ્તારમાં રહેતો જસબીરસિંહ જોગિંદરસિંહ ટાંકની ધરપકડ કરી હતી. તેની સઘન પૂછપરછ કરતા તેણે અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી કરતા ભરૂચ સી ડિવિઝન પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા જીઆઈડીસી પોલીસની ટીમે કબજો મેળવી જીઆઈડીસી પોલીસ મથક ખાતે લાવી વધુ તપાસ હાથ ધરી છે.